વર્ષોથી તાંદલજા વિસ્તારમાં રોડ રસ્તા ખખડધજ હાલતમાં છે. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈને રજૂઆત પણ કરવામાં આવી, તેઓએ કોર્પોરેશનમાં પણ રજૂઆત કરી, તેમ છતાં હજી સુધી નિરાકરણ નથી આવ્યું. ત્યારે આજે એક અલગ અંદાજમાં તાંદલજા વિસ્તારના જે રહીશો છે તે વિરોધ કરી રહ્યા છે. ઓક્સિજનનો બાટલો સાથે રાખી રોડ અને રસ્તા જ્યારે ખખડધજ હાલતમાં હોય તેની કામગીરી સત્વરે વહેલામાં વહેલી તકે પૂર્ણ થાય તે માટે હાલ અત્યારે તેઓ રસ્તાને લઈને વિરોધ કરી રહ્યા છે.
મારું સીધું કહેવું એ છે કે અમારે આજે અનોખી રીતે વિરોધ એટલા માટે કરવો પડ્યો કે અમારો રોડ ઓક્સિજન પર છે. વર્ષોથી આ રોડ ઓક્સિજન પર છે. હમણાં સુધી Vadodara મહાનગરપાલિકાએ આ રોડનો સારવાર નહીં કરી, જેની રજૂઆત અવારનવાર Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યા હોવા છતાં Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓનું પાણી નહીં હલ્યું. અમે તો પોતાએ અમારા વિસ્તારના વિકાસ માટે હરેક લોકોને રજૂઆત કરી છે. અમારા ધારાસભ્ય શ્રી ચૈતન્ય દેસાઈને પણ રજૂઆત કરી હતી અને તેમને પણ સૂચન આપ્યું હતું Vadodara મહાનગરપાલિકાને કે આ રોડ બનાવવામાં આવે, પણ વર્ષોથી આ રોડ બનાવવામાં આવ્યો નથી. અમારો રોડ ઓક્સિજન પર છે, જેથી કરીને આજે રોડને ઓક્સિજન આપ્યું છે. ચોમાસામાં રોડ વેન્ટિલેટર પર આવી જાય છે ને તમે આ જોઈ શકો છો, વરસાદી કાચ નાખવાનું કામ ચાલી રહ્યું છે, જે પોક્કર ગતિએ ચાલી રહ્યું છે. બહુ નાનું કામ કહેવાય. Vadodara સ્માર્ટ સિટીની દ્રષ્ટિએ જે કામ ચાલી રહ્યા છે ને, તો આ બહુ નાનું કામ ચાલુ કહેવાય, કેમ કે દોઢ મહિનાથી એક કામ પૂર્ણ ના થાય. આ એકને એક ખાડાઓ, આટલા મોટા ખાડાઓ ખોદો તમે, કોઈ બેરેકેડિંગ ના કરો, કોઈ અંદર પડ્યું મર્યું તો તેનો જિમ્મેદાર કોણ? તમે લોકો તો હાથ ખંખેરી નાખો છો, લોકોના જીવ લેવા માટે તમે આ રોડ ખોદ્યો છે. શું તો મારે કહેવું એ જ છે કે વહેલામાં વહેલી તકે આ રોડનું કામ કરો. અમારો રોડ મરવા પર આવી જશે. વીસ દિવસ બાકી છે વરસાદને આવવાના. મેં તમને વિનંતી કરું Media ના માધ્યમથી કે તમે કામ નહીં કરો, તમારો રોડ મળશે તો પછી જે પણ અધિકારીઓ હશે તે પરિણામ ભોગવવા તૈયાર રહે.
વર્ષોથી જોઈ રહેલા છે અમે, તાંદલજાની પબ્લિક વર્ષોથી જોઈ રહેલી છે કે જ્યારે પણ ચોમાસું આવવાનું હોય છે ને તે પહેલાં જ અમારો રોડ, બસ એમને અગાઉ તો રોડ ઠીક કરવાનું, રોડ બનાવવાનું દેખાતું જ નથી, પણ જ્યારે પણ ચોમાસું આવવાનું નજદીક હોય એટલે પબ્લિકને હેરાનગતિ કરવા માટે ચારે તરફ ખાડા કરી નાખે છે, રોડ ખોદી નાખે છે. એટલે કંઈક કરતાં પબ્લિકને તકલીફ કેવી રીતના પડે? એ લોકોને એવું છે કે તાંદલજાની પબ્લિકને તકલીફ અમારે આપવી કેવી રીતના? એ લોકો સામેથી નથી કરતા, પણ આવી રીતના મને હેરાનગતિ એક જાતની કરે છે. અગાઉ પણ બી વરસાદ પડ્યો તે વખતે તાંદલજામાં જોયું હતું કે એટલા બધા ખાડા હતા, તાંદલજાથી આ બાજુ બધો રસ્તો બંધ થઈ ગયેલો. અમારે સનફાર્મમાં થઈને ફરીને જવાનું, એક બાજુ રાજીવ ટાવર બાજુ પણ રસ્તો બંધ થઈ ગયેલો છે. તો અમારે બાળકોને ટ્યુશન મૂકવા જવા, સ્કૂલ મૂકવા જવા, જવું તો જવું કેવી રીતના? આ એક જાતની હેરાનગતિ છે. અમારી માંગ એક જ છે કે અમને જલ્દીથી જલ્દી રોડ, તે પણ સારી રીતના, ખાલી એવું નહીં કે રિપેરિંગ કામ કરી આપે એટલે પાછું પાંચ દિવસ, દસ દિવસ, મહિનાની અંદર પાછા તે જ ખાડા થઈ જાય. એ લોકો ખાલી કરી આપશે, હા અમે રોડ બનાવી આપ્યો, પણ રોડ ખાલી રિપેરિંગ કામ કરે છે. જેવી રીતના બધી જગ્યા પર હોય છે રોડ બનાવવાનું કામ કે કાયદેસર ખોડીને મેન્ટર નાખીને જેવી રીતના રોડ બને છે, અમને પણ એવી રીતના રોડ બનાવીને આપો. તમે તમે ખાલી રિપેરિંગ કામ કરી આપો છો અને બતાવી દો છો ફોટા પાડી પાડીને કે અમે તાંદલજામાં રોડ બનાવ્યો છે.
આપનો પરિચય?
પટેલ સાબેરા ઇમ્તિયાઝ.
કહેવાનું એટલું જ થાય છે કે આ રોડ પાછલા પચીસથી ત્રીસ વર્ષોથી બનેલો નથી. જ્યારે પણ રજૂઆત કરીએ ત્યારે ખાલી મલમપટ્ટી કરી અને જતા રહે. એ મલમપટ્ટી બહુ હદ કરે તો પંદર એક દિવસ રહે અને ફરી પાછો હતો એ સ્થિતિમાં આવી જાય. હાલમાં તમે જોઈ શકો છો કે આખા જેપી રોડ પોલીસ સ્ટેશનથી તાંદલજા ગામ તરફના જે રોડ પર છે એ પચીસથી ચાલીસ ખાડા કરવામાં આવ્યા છે. એ ખાડા કર્યાને આજે પચીસથી વીસ દિવસ થયા, છતાં પણ આ કોઈ કામગીરી કરવામાં આવતી નથી. હવે આટલા બધા ખાડા જો ખોદેલા હોય અને એક સાવચેતીના ભાગરૂપે આ લોકોએ બેરિકેડ જેવું કંઈક લગાવેલું નથી. આ રોડ અત્યારે હાલમાં ચાલુ રોડ છે. હવે અહીંયાથી કોઈક વાહન ચાલક જતું હોય અને ખારામાં પડી જાય અને કંઈ ઈજા બીજા થાય, એનો જવાબદાર કોણ? અને હું આપશ્રી દ્વારા, આપશ્રી Media ના દ્વારા વીએમસી કમિશનરને જણાવવા માગું છું કે તમે જે રીતે Vadodara ના અલગ અલગ જગ્યાએ જઈને વિઝિટ કરો છો, અધિકારીઓને વાત કરો છો, તો તમે ખુલ્લું આમંત્રણ છે તમને, આપનું મોસ્ટ welcome છે કે તમે એકવાર તાંદલજા વિસ્તારની વિઝિટ કરો અને આ જે રોડ રસ્તાઓ છે તેનું સમારકામ વહેલી તકે કરાવવામાં આવે.
આપનો પરિચય?
વકાર પટેલ.